તો આ તરફ હિંમતનગરમાં પણ પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે કે જ્યાં સુરજપુરા પાસે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો અને ત્રીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સુરજપુરા પાસે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગની ઘટના બની, જેના કારણે દોડધામ મચી ગઈ અને ફાયર વિભાગની ટીમને જો કે તુરંત જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. તો આ તરફ હિંમતનગરમાં પણ પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી છે કે જ્યાં સુરજપુરા પાસે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગ લાગતા દોડધામ મચી ગઈ. ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો અને ત્રીસ હજાર લીટર પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સુરજપુરા પાસે પ્લાસ્ટિકની ફેક્ટરીમાં આગની ઘટના બની, જેના કારણે દોડધામ મચી ગઈ અને ફાયર વિભાગની ટીમને જો કે તુરંત જાણ કરવામાં આવતા ફાયર ફાઇટરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે.